મારા વાલીડાઓ, તમારી લાડકવાઈ દીકરીના મેરેજ આવતા હોય ને તો કરિયાવરની ચિંતા નહીં કરવાની અને પહોંચી જવાનું Avernew ફર્નિચરના શોરૂમમાં કાલાવડમાં, કેમ કે અહીંયા ગેરંટી વાળા કરિયાવરના પેકેજ મળે છે. એકતાલીસ હજાર રૂપિયામાં બસો ચાલીસ આઈટમ, પિસ્તાલીસ હજાર રૂપિયામાં બસો તેતાલીસ આઈટમ, ઓગણપચાસ હજાર રૂપિયામાં એકસો ને એકોતેર આઈટમ, જેમાં પાંચ બાય સાતનો ફૂલ સાઇઝનો બેડ, ત્રણ દરવાજા વાળો ડ્રેસિંગ સાથેનો કબાટ, પ્રીમિયમ ક્વોલિટીના લાઈફ ટાઈમ ગેરંટી વાળા ફૂલ વાસણ સેટ, મિક્સચર, બ્લેન્ડર, ઇસ્ત્રી, હેન્ડલૂમની તમામ આઈટમ, સોફા સેટ સિવાય નાની મોટી બસો ને તેતાલીસ આઈટમ અને પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે એટલે ફર્નિચરમાં તો પાંચ વર્ષની ગેરંટી આપે છે. જો કરિયાવરમાં તમારે અલગથી ફ્રીજ, ટીવી, વોશિંગ મશીન આપવું હોય તો એકોતેર હજાર રૂપિયામાં બસો છેતાલીસ આઈટમનું પેકેજ છે, જેમાં ફ્રીજમાં દસ વર્ષની અને વોશિંગ મશીનમાં પાંચ વર્ષની તો ગેરંટી આપે છે. અને જો પ્લાયવુડમાં પેકેજ લેવું હોય તો માત્ર છપ્પન હજાર રૂપિયામાં બસો તેતાલીસ આઈટમનું પેકેજ છે, જેમાં ફર્નિચરમાં દસ વર્ષની ગેરંટી અને એમાંય તમને ચાલીસ થી પચાસ અવનવી ડિઝાઇન જોવા મળે. તમને પસંદ આવે એ લઈ લેવાની અને પેકેજમાં કઈ ફેરફાર કરવો હોય તો ફેરફાર કરી આપે છે. અહીંયા પ્યોર લાકડા અને પ્લાયવુડના ફર્નિચરનો ખજાનો છે. તમને અહીંયા પચાસ બેડરૂમ સેટ તો હાજર સ્ટોકમાં જોવા મળે. સોફા સેટમાં અવનવી ડિઝાઇન જોવા મળે. તો મારા વાલીડાઓ, રાહ જોયા વગર તમારી લાડકવાઈ દીકરીના કરિયાવર લેવા માટે પહોંચી જજો Avernew ફર્નિચરના શોરૂમમાં કાલાવડમાં.